ફરસાણની દુકાને મળે એવી આપણે નાયલોન સેવ એટલે કે ઝીણી સેવ બનાવવાની છે. અને આ સેવ તમે એક જ વાટકી લોટમાંથી ઘણી બધી બની શકે છે અને તમને બજાર કરતાં પણ ખૂબ સસ્તી પડશે. તો એના માટે મેં અહીંયા એક કપ ભરીને લોટ લીધો છે ચણાનો, એટલે કે બેસન પણ તમે લઈ શકો છો. અહીંયા થોડું એક કપને થોડું દબાવીને આપણે લઈશું. હવે એની અંદર અજમો મેં અહીંયા અધકચરો વાટ્યો છે, એને આપણે ચાળણીથી ગરી લઈશું, એટલે કે કારણ કે સંચાની અંદર જાળીની અંદર અજમો ભરાઈ રહેશે. હવે સહેજ ચપટી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી તેલ એડ કરીને આપણે એનો લોટ બાંધવાનો છે. તો અહીંયા લોટને આપણે થોડું થોડું પાણી રેડીને લોટ બાંધીશું. અને તમે આ રીતે સેવ બનાવશો તો તમને ઘણી સરસ સેવ બજાર કરતાં પણ સારી એવી સસ્તી પડશે. અને અહીંયા હું થોડીક ચપટી હળદર નાખું છું, પહેલાં હું ભૂલી ગઈ હતી તો. તો હવે અહીંયા આપણે આ પ્રમાણેની કન્સિસ્ટન્સી રાખવાની છે. અહીંયા બેટરને બહુ ઢીલું પણ નથી રાખવાનું કે કઠણ પણ નથી રાખવાનું, આ રીતે મીડિયમ રાખવાનું છે. હવે આપણે જે સેવ પાડવાનો સંચો આવે છે એની આ જાળી લીધી છે, એકદમ નાની હોલવાળી, એના લીધે આપણી સેવ પણ એકદમ નાની પડશે. હવે અહીંયા આપણે સંચાની અંદર તેલ લગાવી લઈશું. ત્યારબાદ જે આપણે બેટર બનાવ્યું છે સેવનું એ ભરી લેવાનું છે. તો આ રીતે આપણે બેટરની અંદર ભરીને સંચામાં ભરી લઈશું. જો તમારી જોડે સંચો ના હોય તો પ્લાસ્ટિકની બોટલ આવે છે, એમાં ભરીને પણ તમે હોલ પાડીને સેવ પાડી શકો છો. તો આપણે આ રીતે સંચાને ફિટ કરી દઈશું. અને હવે તેલ ગરમ કરવા મૂક્યું હતું તો તેલ ગરમ થઈ ગયું છે. અહીંયા તેલને એકદમ હાઈ નથી કરવાનું, મીડિયમ તેલ ગરમ થાય એટલે આ રીતે આપણે સેવને જે પાડવાની છે. તો એને ફરીથી પલટાવી દઈશું અને લગ બે જ મિનિટની અંદર આપણી આ સેવ રેડી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બજાર જેવી સેવ રેડી થઈ ગઈ છે. તો તમને મારો આ વિડીયો કેવો ગમે એ જરૂરથી કહેજો કોમેન્ટમાં, અને બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.